હેપી ઉત્તરાયણ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારમાં બધાને રામ રામ. ઉત્તરાયણનો માહોલ જામી ગયો છે મિત્રો. ઉત્તરાયણના દિવસે કીડીઓને કીડિયારું પૂરવામાં આવે છે.
હા, તો પીવાનું કામ થઈ રહ્યું છે ભાઈ.
કીડીઓને કીડિયારું પૂરવા નીકળ્યા છીએ દોસ્તો. થોડું ઘણું પૂન કરીએ ઉત્તરાયણના દિવસે. હા, અમારા મોટા ભાઈ જીતુભાઈ કીડીઓને કીડિયારું પૂરી રહ્યા છે. પૂન કરવામાં વધારે માને છે જીતુભાઈ.
તારે પૂરવા ચીડિયારું પૂરવા કે શું થાય?
પૂન થાય.
આ પૂર્વજો પૂન થાય, આપણે થઈ રહ્યું.
આપણા આપણા છોકરા કરશે આપણા માટે.
ઓવે, આ ઓમ આપણે થઈ રહ્યું આ.
દોડો દોડો પકાભાઈ, આયો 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 આયો.
ઓમ હતો કેસ કરી આવો.
લૂંટ્યો લૂંટ્યો. થાચી રહ્યા નહીં?
ચાલો, પ્રોફેશનલ થઈ જાઓ. તમને નહીં પડતી લોટી હતો દેખાયા લૂંટવા એરિયામાં આવી ગયા બોલો, દોરી નીલી આલી વેટવાન થયો, હું કરશો?
ઝોલો લૂંટ્યો ઝોલો.
આ પણ લચ્છા દાંતમાં પતંગ ચગાવવાનો પોણા.
પકા કાકા, એવું કરો કે
હો? આ કોન્ટ્રાક્ટ આલ્યો વેટવાનો.
ઝોલા લૂંટો તમે.
એ જ કરવાનું હોય ના. ઓમ જ મજા આવે.
એવું.
ચગાય કરતા વેટવા મજા આવે.
મસાલો ખાવો?
પેલી વાઈટ હતી.
કાકા ખવડાવે ને.
કાકા ભત્રીજાની મોજ.
बिखरा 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 सा रूठा।
લાડો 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 કાકા લાડો.
લૂંટ્યો પકા લૂંટ્યો. આ બીજો આયો.
દોયડી લઈ લે, ઝોલો લે. લે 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 લે, બે આલુ પકડજો. બે ઉડ્યા. ખાધ્યું ઊંધિયું ખાધ્યું તો ખાઈએ જઈ. આયો બાપા, પેરો હાથમાં આયો પેરો.
પેલો હાથમાં આવ્યો આમાં.
કાપો કાપો, પેલી પાટી આવી આઈ આઈ, લઈ લો લઈ લો.
પાટીવાળા બહુ નેચો પડે.
અલે અલે અલે, કાકા કાકા, બધા બધા ખુદ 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 ખુદ.
બરાબર બરાબર.
અને અંબાલાલ જલી લાવો ને
હા, અંબાલાલ ને તો ઉપરથી નશા જેવો ભૂલ.
ફોટો મારવા છોડી મેલ્યો ફોન આટલો બધો.
હા, તો આગાહીઓ જ કર કર કરે હવે રાત તાણ.
તો ધૈર્યા હોય ને ઊંઘ્યા ને એરિયામાં દયો કાપી અને ડેડો લહોરાય.
ઊંડા ને ઊંડા ઊંડા ને રેમ નોખીએ બા.
કાકા ઊંધો નવો ને
અંબાલાલ ને મોકલ્યું છું કોરોનાનો.
કોરોનાનો લગાઈ દે કેસ કરનો.
હા,
ફૂલ લાયસન્સ નમણી માગો
બોલ. નમો બમો કશું ના માગે. આ કશું માગ જ નહીં હારે.
અને
આ તુવે ટોઠા માગે.
તું એ ટોઠા માગે, બીજું કશું માગતો નહીં તારે.
ડંકો વગાડનો અભ્યાસ કરો નહીં સાહેબ.
આ એ
અંબાલાલ ની નમણી માગે.
એ ડંકો વાગ્યા પેરો.
આ મને પૂરો, આ મને પૂરો.
એ આય લઈ લો લઈ લો રોંગ સાહેબ.
એ અરે રોંગ ને ફોંગ. એ
આય લઈ લો લઈ લો, મેલ દો મેલ દો મેલ દો મેલ દો એને મેલ દો
આ જા આ રહી ગયો હારો, થોડું રહી ગયો.
મેલો. હા હા, એ ઓમ ચો ધર્મ ચાકી બરે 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 ફેંકા મારતો તો તાનો એ હોય નથી પીવડાવી
ઈ એ જ્યો.
ભાઈ, વેટ વેટ કરો તમે તો.
સાહેબ. તું તો કોક આવી જા.
કાલનું હે ને, કાલ હોજ.
કેવું છે આમ? એટલે આમ લહણ ઓછું તો નહીં પડે ને?
અરે ફૂલ લસણ બસણ બધું છે.
તુવે બા સુનિલભાઈ કે અરખી નોખજો ના કે વખો કરી ખૂટવાર ગયા તો
અરે તમારે મજા મજા આવી જાય એવી તુવે ટોઠા.
આગેવાન લો, આગેવાન ટેન્શનમાં આવી જાય.
આગેવાન નો ટેન્શનમાં આવે.
ઓવે
મજા મજા ના તુવે ટોઠા ભાઈ, ગમે તેમ કહો.
હું કહું આપણે ડીશ પેલી લઈ લેવાની કરવાની.
હા, ખાલી 100 રૂપિયામાં જ એક ડીશ, 100 રૂપિયામાં જ અનલિમિટેડ, ગમે તેમ કહો.
100 રૂપિયા એક ડીશ, નવ્વાણું નહીં. અને જલેબી પાઈ ખરી
અને એમાં કોરી લેવાની
જલેબી તો ખરી જ પાછી,
અને એક્સ્ટ્રા પેલો અને બ્રેડ ચે લાયા.
560 ના ભાવની જલેબી પાછી. અને બ્રેડ છે પેલું જલારામની, જલારામની તો બ્રેડ તમારે ગમે તેમ ખો.
ચલાવો જલાઈ જહો કઈ કઈ સોરી ભેલ
અને ખાઈ ખાઈને પડો ઊંધા પછી આટલા મમા તો જ કરો ને કાપીને કાપે પાછો જ નહીં આવવાનું.
ખાટલા લોબા
તમે જુઓ, એમકી તો જબરી લે.
ઠીંકી ઠીંકી મારો ઠીંકી જોજો પેલો ઉપર હરીખાટી પર છે લઈ જ એ વખો કરે એમ લાગે.
હા, તો તમે જુઓ, ના આવે ના આવે. આ જુઓ, હમણે હાલ કાપાય, તમે જુઓ.
હા પવન
આમ તો ખેંચા ખેંચી કરવાની હતી.
એ દોયડી જેવી હે સાહેબ તમારી.
ખેંચે ખેંચે બહુ જિંદગી.
હા, હા, આ તો ગેડાની દોરી છે ભાઈ.
અને ભાઈ અંબાલાલનો પવન.
આ પીવડાઈ હતી ને?
હા, લોટથી પાયેલી. હા તો.
લોટ નાઈ દીધો મોય.
હા, આ તો લોટથી પાયેલી દોરી છે ભાઈ.
કાટ તો દેખાતો જ નહીં.
આ તો હોય જ નહીં આમ લોટમાં તો.
સોકારાટ સોકારાટ કરીને તો ખેંચાઈ ગયા.
તમારે પાવાવાળો છેતરી ગયો સાહેબ.
પાવા વાળો છેતરી ગયો અમને, ઉપાધિ કરી નાખી બધી.
આ ચો વેટાઈ હતી, ચે ચાકરો વેટાઈ હતી આ?
આ પેલા કોંતીનો ચાકડો.
કોંતી કે તું માપ રહે છે કે ના કે આવા
આ કોંતી મારો બેટો બધાના વેટા કર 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 વેટ્યામ વેટ્યામ કોકની મારામાં ગાલી દીધી મને તો.
આવડી ફિરકી વેટાઈ ગઈ.
હા, આવડી ફિરકી મને તો ચડાવી દીધી.
નહીં.
દોરી ઓછી થતી જ નહીં સાહેબ.
મારે તો કઈ ના 20 કપણે પણ દોરી ઓછી થતી નહીં.
હઉ. ના પાડા કરીને.
આમાં થતી નથી.
લ્યો પકડો તાર. પકડો હવે હેડો.
ખેંચાય નહીં, બુઢા છોડી મેલો.
કેવી રહી ઉત્તરાયણ? મજા આવે ને?
હા, ફૂલ મજા.
અરે ચાર પોત મોડાના ફૂલડા લાયો. એ બધા મળીને બંધારી બનાયો રે. મધરો દારૂડો ફેંકે છે. એ મારે નતો પીવો મન પાડ્યો રે. મધરો દારૂડો ફેંકે છે.
બીબડી બીબડી કોઈ કરો.
હા, આ લેવાય જો. અશોક બારોટના ઘેરથી ફૂટ્યા.
થઈ ગયા, કીધા વગર દૂર રે થઈ ગયા.